નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર હવામાન વિશે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવીશું. આગામી 4થી લઈને 9 તારીખ સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે અને જાણો કયા જિલ્લાની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, રાજ્યમાં હાલ ભીષણ ગરમી પડી રહી છે અને ત્યારે આજે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 9 મે સુધી કમોસમી વરસાદની શક્યતા છે, જેમાં ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની અને કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડવાની સંભાવનાઓ દર્શાવી છે. હવામાન વિભાગ દ્વારા આજે એટલે કે 4 તારીખના રોજ કયા જિલ્લાની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે તો કચ્છ, અમરેલી, વડોદરા, છોટાઉદેપુર, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહીસાગર, મહેસાણા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ અમુક સ્થળો પર ગાજવીજ સાથે ભારેથી મધ્યમ વરસાદની શક્યતા છે. અને 5 તારીખની વાત કરીએ તો 5 તારીખની અંદર સમગ્ર રાજ્યના અમુક સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. 6 અને 9 તારીખે કયા જિલ્લાની અંદર વરસાદની આગાહી છે તેનું પણ જાણી લઈએ તો હવામાન વિભાગ દ્વારા 6થી લઈને 8 મે સુધી સમગ્ર રાજ્યના ઘણા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા 9 મેના રોજ સમગ્ર રાજ્યમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરી દેવામાં આવી છે, જેમાં ખાસ કરીને ગુજરાતના ઓલ ઓવર જિલ્લાની અંદર વરસાદની સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી હવામાન વિભાગની મોટી આગાહી. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.